ગુનો કર્યો છે, હું લખાવું જ પોલીસ સ્ટેશન. કોઈ વસ્તુ ફેરફાર ન હોય એને ક્રાઇમ સીન કહેવાય. ઘટના બની, તમે ત્યાંથી શું કામ નવું નાખી દીધું? તો નવું નાખવા માટે બે વખત ફોલ્ટ તો લખાવેલો હતો. બે વખત, બીજા દિવસે નહીં, સવારે લખાયો, રાતે લખાયો, પાવર તો બંધ કરી શકાતો હતો ને તમે નવું નાખી ગયા 5 દિવસ, એ તો ગુનો છે. લોકો પાસે એના ફોટો ને વીડિયો છે. એ તો હું શું કહેવા માંગુ છું કે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા જ દિવસે સવાર આવીને બદલી ગયા, એ તો ગુનો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને એ વિઝિટમાં બધું લખાય એ પહેલા તમે બદલી નાખ્યું, તમે ક્રાઇમ કર્યો છે, ગુનો કર્યો છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની વિઝિટ થયા પહેલા તમે કેવી રીતે બધું બદલી નાખ્યું? નહીં, જમ્પર તૂટ્યું હતું ને, પેલું ઇન્સ્યુલર શું બોલાય છે ને, ઇન્સ્યુલેટર તો નહોતું તૂટ્યું, તમે ઇન્સ્યુલેટર શું કામ બદલ્યું? જમ્પર તૂટ્યું તો જમ્પર બદલવાનું હતું, ઇન્સ્યુલેટર કેમ બદલ્યું? એ તો ગુનો કર્યો તમે.
ગોપાલભાઈ.
પણ જૂના છે એનો કઈ વાંધો નથી, જૂનું ખરાબ જ હતું એટલે જ ગુનો, એટલે જ આ ઘટના બની, એટલે માણસ મરી ગયો. તમે બીજી બધી પ્રોસેસ કરવાને બદલે ઇન્સ્યુલેટર શું કામ બદલી ગયા? એ તમે ગુનો કર્યો છે. હું તમને એમ સમજાવવા માંગુ છું. એમાં તમે ગમે એવી દલીલ કરો નહીં બચો, ગુનો કર્યો છે તમે. ઓકે નહીં, એનો જવાબ આપવો પડે ને તમારે. ઓકે એટલે હું એમ રેકોર્ડિંગ ચાલતું હોય તો શું છે? તમે રેકોર્ડિંગ ચાલુ કર્યું એટલે શું તમે મને ધમકાવવા માંગો છો? અરે કરો ને, પણ કરો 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 પણ કરો. ખેડૂત મરી ગયા છે ને તમને આ ધંધા હુજે છે. તમે નવી હવારે એમ નહીં, ઇન્સ્યુલેટર આવીને બદલી ગયા એટલે તમે શું સમજો છો? ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા? ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પર તૂટ્યું માટે ખેડૂત મરી ગયો, એવું એના પંચનામામાં આવી શકતું હતું. તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું, તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી. તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું કરે પહેલા શું કામ બદલ્યું? તમે ક્રાઇમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે મને ડરાવવા નીકળ્યા છો. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીઈબી ની ભૂલ છે, ખેડૂતની ભૂલ છે, એ નક્કી શેના આધારે થાય? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે એ જોવે ઇન્સ્યુલેટર કેવું છે, જમ્પર કેવું છે, તારની કન્ડિશન કેવી છે, પોલ કેવા છે, એ જોતો અને એ લખતો. હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે એ આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે, જમ્પર ખૂબ સારું છે, બધું જ સારું છે, આ ખેડૂત જ હાથે કરીને મરવા જ આવ્યા અહીંયા. તો તમે આવો ક્રાઇમ કેમ કર્યો ભાઈ? કેમ આવો ગુનો કર્યો? જોઈ હું લેશો, માણસ મરી ગયા અને હવે તમે મને દલીલ કરો છો.
હલો,
તમે હું સમજો છો? રેકોર્ડિંગ કરશો એટલે બી જશો તમારાથી એમ
હા બોલો બોલો.
તો કરવાનું છે એ કરો ને તો રેકોર્ડિંગ ન કરવા પડે. માણસ મરી ગયો, કામ કર્યું હોત ને તો માણસ ન મરે. તમારા કારણે ખેડૂતનો જીવ ગયો, માણસ મરી ગયા, તમને કોઈ એની અંદર સંવેદના કે કાંઈ એવું કાંઈ છે તમને સાહેબ? તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે? ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે. તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા. તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા. તમે તમારો ક્રાઇમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો તમે ઇન્સ્યુલેટર કેના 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 કેવા બદલ્યું? ક્રાઇમ સીન ઉપર ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પંચનામું કરે એ પહેલા તમે કેવી રીતે બદલી નાખ્યું ઇન્સ્યુલેટર? ઘટના બની છે, જીઈબી નો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા તમે કેવી રીતે બદલ્યું? ભલે હોય અવેલેબલ, પણ તમે નીચે કેવી રીતે ઉતાર્યું? ઈ ઇલેક્ટ્રિક, અરે તો ચાલુ તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમ નો અર્જન્ટમાં બોલાવ્યા કે હાલ ભાઈ આવીને તું તારું પંચનામું કરી લે અને પછી હું ઉતારું? હા, તો કેમ ન કર્યું એવું તમે મને કયો. હાલો, એ તમારે કરવું જોઈતું હતું ને, કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો, વિડીયોગ્રાફી કરવાની હતી, પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે, ઇન્સ્યુલેટર કેવું છે, પોલ કેવા છે, અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો, જોઈન્ટ બરાબર હતા કે નહોતા, એ બધું જ રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગતે, પછી તમારે બધું બદલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે, ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું. તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે, ઈરાદાપૂર્વક, આયોજનબદ્ધ રીતે, તમે નિયત ખરાબ છે, ઢાંકવા માટે કર્યું છે, એની ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે. આ ધંધા થોડા કરવાના, માણસનો જીવ જાય પછી આવું કરવાનું? આ તો તમે આ ઇન્સ્યુલેટર બદલ્યું, તમે જાણો છો, ભલે ફોનમાં તમે કબૂલશો નહીં, કેમ કે ભાજપના રાજમાં બધા છે ને પેધી ગયા છે, તમે બધા પેધી ગયા છો ભાજપના રાજમાં, અને હવે તમે કબૂલશો નહીં, તમારા કારણે જ ખેડૂતનો જીવ ગયો છે, એ વાત સાચી છે. અને પાછા તમે ઉપરથી તમારો ક્રાઇમ ઢાંકવા માટે બધું બદલી ગયા, નવું નાખી ગયા પાછળથી. તો 2 દિવસ પહેલા નવું નાખ્યું હોત, કમ્પ્લેનનો ફોન આવ્યો ત્યારે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં. ફોન તો એક દિવસ અગાઉ આવ્યો હતો. કુલ તમને 2 કમ્પ્લેન મળી આ ઘટના બન્યા પહેલા, 2 કમ્પ્લેન મળી બરાબર ફોલ્ટ લાઈન ઉપર, કે અહીંયા આગ લાગે છે અને અહીંયા સ્પાર્ક થાય છે અને અહીંયા આ જમ્પર જે છે એ સળગે છે, દેશી ભાષા. તમને 2 કમ્પ્લેન મળી, એક આગલા દિવસે ને એક સેમ ડે. પછી તમે પાવર બંધ ન કર્યો, તમે એની ગંભીરતા સમજીને માણસ ન મોકલ્યો, કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું. હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને ફોન કરું છું ને હવે એ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી. તમે હું સમજો છો ભાજપના કારણે તમે બધા આવી વાતો કરશો? તો હા, તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ? કયો હાલો, તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને કેમ ન બોલાવ્યો અર્જન્ટમાં? તમારી ડ્યુટી હતી, ડી છો. હા હા, પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ, વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવીને પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે એને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત. એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું જ ભૂલ ન આવે એવું ધંધો કર્યો છે. રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો. હા, અરે સાહેબ, પણ હું કામ પણ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર સરકારે હું કામ રાખ્યા છે? તમે તો એન્જિનિયર છો, આ સીધી જવાબદારી ઇન્સ્પેક્ટરની છે. ઇલેક્ટ્રિસિટી સેફ્ટી રૂલ્સ જે છે સરકારના, લગભગ 2003ના ક્યારના છે, એ પ્રમાણેનું પાલન કરાવવાની જવાબદારી કોની છે? ઇન્સ્પેક્ટરની. અર્થિંગ હતો કે નહોતો એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. જમ્પર બરાબર હતા કે નહોતા, ટીસી બરાબર હતું કે નહોતું, પાવરનો કેટલો બધો લોડ કેટલો હતો ને કે માનો સ્પાર્ક થયું તો લોડ ઓવરલોડેડ હતું કે નહોતું, એ કોણ નક્કી કરે? ઇન્સ્પેક્ટર. બધું જ ઇન્સ્પેક્ટર નક્કી કરે. ફોટા ઉપરથી કેમ ખબર પડશે કે લોડ કેટલો હતો લાઈનમાં? અરે સાહેબ, એ તો બધું છે, પણ ખોટું થઈ ગયું છે અને તમે ખોટું કર્યું છે સાહેબ, એટલી જ વાત છે. એટલે થોડોક થોડોક ભગવાનનો ડર રાખો, સમજ્યા? માણસ. હા, તો એ દુઃખ છે તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા તમે બધું હગે વગે કર્યું, એ ખોટું છે કે નથી એમ કયો મને. તો શું કરવાનું એનું? હવે તમે આમને પૂરું વળતર અપાવશો? બીજું તમે એમ કીધું કે લાખ રૂપિયા પહેલા આવે ને પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે, બરાબર? લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી, બરાબર? વચગાળાનું સહાય ચૂકવ્યા પછી અને પછી તમારે ઇન્સ્પેક્ટર આવે, એ એમ કે ભાઈ ના ના, આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી, ખેડૂત જ પોતે જ આત્મહત્યા કરવા આવ્યા એવું કે, એટલે પાછળના રૂપિયા મળવાના નથી. તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને, એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતની કિંમત નક્કી કરી નાખી તમે? તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પંચનામું થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે, જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવની કિંમત નથી પણ કંઈ નહીં, આશ્વાસન પેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી. તમે એ કોશિશ નથી કરી અને 4-5 લાખ રૂપિયા મળે, તમે તો 5 લાખ ન મળે એવી કોશિશ કરી છે.
તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે ત્યાં સુધી રાહ ન જોઈ અથવા એને જાણ નથી કરી, ઓફિશિયલ કોમ્યુનિકેશન નહીં હોય, તમે પત્ર લખ્યો હોય કે ઈમેલ કર્યો હોય કે ઈ સરકારમાં નાખ્યું હોય કે ભાઈ અહીંયા આટલી જલ્દી છે, અર્જન્ટ આવો અને તમારા પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની રૂબરૂ કરો, એવી તમારી કોઈ રેકર્ડ નહીં હોય તમારી પાસે. અને હું ઇન્સ્પેક્ટરને ફોન કરીશ કે આ ધંધા થયા છે, હવે તમે કરજો પંચનામું ખોટું, એટલે હું તમને ગોતું પછી હાઈકોર્ટમાં કરીશ. હમણાં ઇન્સ્પેક્ટરને કહું આ હું ધંધા છે થઈ ગયા પછી. એટલે તમે હવે આમાં શું રસ્તો કાઢી શકશો કયો મને? અને આ બે ફોલ્ટ લખાવ્યા પછી તે આની ઉપર ધ્યાન ન આપવામાં આવ્યું, એ બેદરકારીની શું સજા? હમ હમ હા, મારો જ નંબર છે ઓરિજિનલ. સારું, વાંધો નહીં, હાલો. હાજી હા, thank you. હા હા હા. ડીયુ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પછી જ બદલી લેવાનું. આમ હાલે બધું, ખબર જ નથી. પકડાઈ ગયા તો કે આવો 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 આવો.
બસ બસ, બધાને નથી જવું.
હા સાહેબ, હા સાહેબ.
તપાસ ચાલુ છે.
હાજી હાજી.
એમાં PGVCL નો હજી અધિકારી
શાંતિ રાખો, સાંભળો બધા.
પ્રાથમિક તપાસ પ્લસ સરકારનો સીઆર છે. કોઈ પણ સરકારી કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ દાખલ કરતા પહેલા 8 દિવસ તપાસ કરીને પ્રાથમિક અહેવાલ કરવાનો, જે તે અરજદારને એની જાણ કરવાની.
હમ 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 કયા પ્રકારના ગુના માટે?
આ 2024નું જ છે. પેલા પ્રાથમિક ઇન્કવાયરી તો કરવી જ પડશે. અને તમામ કોગ્નિઝેબલ હોય કે પેલો હોય, બધા પ્રકારના, આમાં કોઈ સ્પષ્ટતા નથી થઈ.
એ તો બેન એમાં હમણાં હું કાયદો શીખવાડું પછી કાંઈ વાંધો નહીં, હું કહું ને પણ તમને.
આમાં કોઈ સ્પષ્ટતા નથી. અને આ બાબતે અમે પેલા પ્રાથમિક ઇન્કવાયરી, પ્રાથમિક તપાસ કરશું. તમે જેના વિરુદ્ધમાં અરજી આપવી હોય, જેના વિરુદ્ધમાં ફરિયાદ આપવી, પેલા અમને અરજી આપો. સીડીઆર ચેક કરશું, કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો, કમ્પ્લેન લખાવી છે કે નથી લખાવી.
હમ હમ હવે બોલું કઈ?
હા, બોલો.
પહેલી વાત તો એ છે કે ક્રાઇમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે.
હા,
ક્રાઇમ સીનને આપણે ડિસ્ટર્બ કરી શકીએ કે ન કરી શકીએ? વીજળી વિભાગ વાળાએ એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે, જેણે ક્રાઇમ સીનનું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય.
એ કરીને આમાં દેશે ને ભાઈ.
નહીં પણ સાંભળો ને, સાંભળો, દેશ અત્યારે 1.5 મહિને થોડું હોય. સાંભળો પહેલા, ના ના સાંભળો સાંભળો, ના ના એવી વાત નથી, ખોટી વાત છે.
હા, એ બનાવ કાલનો છે ને.
સાંભળો, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ.
સરકારનો એવો માણસ છે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી એટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દાઓ તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે. ભાઈ બેન, કોઈ તપાસ કરવાની નથી, બધું જાણીએ છે કઈ.
બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી લેશું.
તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ શું કરવાના?
પછી તમને એનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લેખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે આટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી. તમે ધારાસભ્યની વાત, તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી. તપાસ તો ચાલુ જ છે ને, હજી એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી,
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર. આ તો સાંભળો પેલા, આખી વાતને સમજો. બધું તપાસ તપાસ, અરજી અરજી, અમે જાણીએ છીએ. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે બધું અમે જાણીએ છીએ. કોઈ એ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
કરીએ છીએ ને. હા બિલકુલ બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો.
હા હા,
અત્યારે શું થયું કે આ ઘટનાને 24 કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
ના એ તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાઈ છે, આગલે દિવસે લખાઈ, સવારે લખાઈ, તો સીડીઆર મળશે ને એમાં તો કે ભાઈ કમ્પ્લેન લખાઈ
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો, કેમ નથી મગાવતા?
આવશે ને. હા પણ આવશે ને, એ જ વાત છે, પણ તપાસ ચાલુ છે, મંગાવશું જ ને અમે.
વીજળી વિભાગ પાસે રજીસ્ટર, તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ છે.
હા એડી ચાલુ છે ને, એડીમાં એડીની
એડી ગુનો થોડો, એફઆઈઆર કોને કહેવાય?
એફઆઈઆર પણ અમને પ્રાથમિક તપાસમાં એવું લાગશે કે ભાઈ આ કર્મચારીની ભૂલ છે,
એ તો બેન અમારો અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો.
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી
જનતા ફોલ્ટમાં આવે તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો જનતા ફોલ્ટમાં આવે.
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારી પ્રાથમિક અહેવાલ
સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે, આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુના હોય કે કોઈ પણ હોય એમાં પેલા પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોગ્નિ આ તો તપાસ કરો, હાલો રજીસ્ટર મંગાવો તો ફોલ્ટ રજીસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર ખરી?
હા એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો ભાઈ. અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને, લેખિત હું રિપોર્ટ આપું, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજીસ્ટર મંગાવો.
હા મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના પીઆઈ નથી.
પીજી કમ્પ્લેન રજીસ્ટર, કમ્પ્લેન રજીસ્ટર પણ હું ચાર્જ અત્યારે મારી પાસે ચાર્જ છે ને, જે તે આવશે એને હું ચાર્જમાં આપીને કે અમે આટલું એટલું કરેલું છે અને આગળનું મને આપો, આપી દો, લાવો લખીને આપો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરીએ તો કઈ વાંધો, અમે કરશું, બેસો હાલો અમે લખી લેશું, અમે લખશું ને ભાઈ, તો અમારી રીતે અમે લખશું, તમે નહીં લખાવો તો.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય. તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી, લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
તમારા કોઈ તમે લખાવો.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
લખો, આપો મને લખી. કોઈ આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ.
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
એ થઈ જશે બધું થઈ.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને. આના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો. ભાઈ ફોન હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીન ફોન. ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય પેલા.
પણ એની તપાસ થશે ને ભાઈ, જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ, કરેલી જ હોય.
શું બેન તપાસ થાય? પણ પંચનામા પેલા બદલી નાખ્યું.
પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય. આટલા બધા મીડિયા વાળા છે, અત્યારે થોડું છે તો બીજા તો કોઈ કરેલા છે ને, જૂનું હશે તો ખરી તમારી પાસે.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું. બેન જેને કરવાનું એને કરવાનું હોય ને. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું,
તમે એવું કહો છો કે ભાઈ તાર બદલી ગયા તો જૂના બતાવશે ને આપણે રેકોર્ડ
પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની હાજરીમાં પંચનામું થવું જોઈએ, એ તો આવ્યો જ નથી હજુ.
એ આવશે ને, અમે લખીએ છીએ, લખીએ છીએ કે એની જવાબદારી છે, એની બેદરકારી હશે તો એ આવશે.
એવું થોડું હોય? ક્યાં ક્યાં લખ્યું તમે? એની નો જ હોય બેન, સરકારના માણસની થોડી ભૂલ થાય. અમે બધા ભૂલ કરવા વાળા, એ થોડા કરે ભૂલ.
ભાઈ આવે, બધાની બધાની આવે, એવું થોડું છે ભાઈ.
તમે તો મહાન મહાન માણસો, બધા સરકારી માણસો બહુ મહાન છે, એની ભૂલ જ ન હોય.
બધાની ભૂલ હોય તો ગુનો દાખલ થાય.
કોઈ દી થયો છે?
હા, ઘણા ના થયા છે, હું નથી થયા.
આ જેવી ફોન નથી ઉપાડતા.
લગાવો જેવીન ફોન, બધા લગાવો. એમ કે ફોટો પાડાવવા બહુ આવ્યા હતા ગામમાં.
બધા ફોન લગાવો જેવી.
તમે હવે પરિપત્ર ના તે સાહેબ તમે આ બધું કાઢી આવ્યા. સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો એનું કઈ નહીં. અને કઈ તપાસ થઈ?
એના માટે તપાસ થાય છે ને, પીએમ છે, એફએસએલ આવશે, પરીક્ષણ આવશે, પીજીવીસીએલ નું પરીક્ષણ આવશે.
પંચનામું તો બેન પંચનામું તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો, કઈ એફએસએલ માં જશે?
એ કરશે ને, નહીં કરે તેની ભૂલ છે તો સ્વીકારશે.
એ મીડિયા વાળા હાલવા દીજો.
ચાલો તમે લખીને આપો છો ભાઈ, આપણે હાલો રાઈટર આપણું તૈયાર કરો,
લખીને તમે લખી લેવું પડશે. હા કરો, હાલો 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 આવો.
અમે અમારી તપાસ ચાલુ કરીએ છીએ, બરાબર?
તો એનો ચોપડો મગાવો, જીબી નો ફોલ્ટ અમે લખાયો.
એ કરીએ છીએ ભાઈ, એ કરીએ છીએ, પણ એની કમ્પ્લેન રજીસ્ટર મંગાવશું ને, હમણાં મંગાવશું.
એમ નહીં તો આપણે ફોન લગાવ્યો, ફોન ક્યારે મગાવશો? હા તો મગાવો, હાલો અમે બેઠા છીએ અહીંયા, મગાવો એટલે જોઈ.
હા હા, તમે બેસો બેસો, અમે લઈ રિપોર્ટ આપી દઈએ અમને.
હા ઓકે, હાલો રિપોર્ટ આપી દો, કમ્પ્લેન રજીસ્ટર મગાવો.
ચલો.
અને એમાં ફોન છે ને છતાંય એને ફોલ્ટ કર્યો છે ને હવે તમે કાતાકી ને બાતાકી કરો છો.
હા, પણ ભાઈ એનો ફોલ્ટ હશે તો ભાઈ અમે ઇન્ક્વાયરી કરીએ છીએ ને, પ્રાથમિક ઇન્ક્વાયરી કરી લેશું, બે દિવસમાં પ્રાથમિક ઇન્ક્વાયરી કરી લેશું.
છે જ તે પણ છે જ, અમે તો કહીએ તો કરો તપાસ.
આપો ભાઈ,
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાને થાય જ છે,
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરી.
બોલાવો રાઈટ. હા હારું, અમને કામ કરવા દો, બોલાવો રાઈટ. ચલો, આ પેન યાદી લખો PGVCL ને બોલાવો, જાણ કરો.
હા, અને એમાં લખો કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું થાય એ પહેલા તમે એની અંદર ફેરફાર કેમ કર્યો ક્રાઇમ સીનમાં?
તો એના રિપોર્ટમાં આપશે ફેરફાર કર્યો.
રિપોર્ટમાં તો કઈ નહીં આવે, અમારી જ ભૂલ આવશે.
અમે તો એને આપીએ, અમારે જે કરવાનું છે અમે આપી દેશું.
આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો.
પણ અમે ડરવાનો પ્રશ્ન નથી, અમારે તપાસનું કામ છે.
ભગવાનથી અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે. એમનેમ તો હું નહીં કરી દઉં.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ FIR તો લખતા નથી તમે.
FIR પ્રાથમિક તપાસ કરું પછી ડાયરેક્ટ તો હું ન કરી નાખું. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની તપાસ ચાલુ છે ને.
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા, તો FIR ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો. હાલો, તો અમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ.
અરે એની એડી દાખલ કરી છે, એની એડી તપાસ ચાલુ છે ભાઈ.
એડી નહીં, FIR નથી થઈ, FIR નથી થઈ.
FIR માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે, ક્ષતિ નો આવે એમાં.
એવું તો કોણ કહે છે નહીં આવે?
કોઈ દી આવી છે?
આવે જ ને, કેમ આવે? હા, ઘણા જગ્યાએ આવી છે ભાઈ. અને ઘણા ગુના દાખલ થયા છે.
તમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ, આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે. ભગવાનનો ડર રાખીએ.
એ રાઈટરને બોલાવો ને, કોમ્પ્યુટર ચાલુ કરી નાખો.
આ રાઈટર ને બોલાવે છે, આવો.
ભાઈ તમે બહાર બેસો, અમને અમારું કામ કરવા દો.
હા
બેસો બહાર, ત્યાં બહાર બેસો.
હા, અહીંયા જ છે બસ.
ભાઈ તમે બહાર બેસો ને અમને લખવા દો ને.
એમ
હમ હમ
હા, તમને કહું છું એટલું કરો, નહીતર એમને એમ રાખી
લાઈવ વાળા રોકાવ, લાઈવ વાળા ખાલી.
હમ
લાઈવ નહીં ભાઈ, અમારે લખાવું છે. તમારે લાઈવમાં થોડું કઈ એનો વિડીયો લેવાનો છે? લાઈવમાં કાગળ છે જ ને, કાગળ ઉપર જ છે બધું.
હમ એ તો
હા, લાઈવ
તો ખાલી ધારાસભ્ય શ્રી
મીડિયા વાળા છે ભાઈ,
તમે લાઈવ, હા
રોકાવ,
એબીપી વાળા ની બધાને ભલે.
ધારાસભ્ય બેસે ગમે તે.
આ ખાલી ધારાસભ્ય શ્રી રોકાવ.
અમારે હવે કાગળના કામ તો કરવા દેવા કે નથી કરવા દેવાના તમારે?
કઈ નહીં, હાલો ભાઈ, ભલે એનું કામ કરે, આપણે ઉભા રહેશું.
તમે બહાર ઉભો બેસો તમ તાર. ચાલો પછી અમે માણસ મોકલશું PGVCL માહિતી માટે.
જેવી નો આવ્યા
જે બી ફોન જ ન ઉપાડ્યો.
કરો ફોન, પણ તમે ફોન જ કરો, તમે ફોન જ નથી કરતા.
5:45 થઈ ગઈ હવે.
ક્યાં થાવ? ફોટા પડાવવા તરત આવી ગયા.
5:45 થઈ ગઈ.
ક્યાં રહેશે? હાલો એના ઘરે જઈએ આપણે. એને કહ્યું ક્યાં રહેશે?
આયા જ રહે છે આટોડી. હાલો તો દેવીના ઘરે જાય.
હાલો ન્યાય જાય. ત્યાં સુધીમાં 5 જણા અહીંયા રહેજો અને બાકીના આપણે ન્યા જઈએ. હાલો, એનું ઘર ક્યાં છે?
કોઈના નહીં. હાલો.
હાલો ન્યાય મળીએ ને.